નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 12 જૂન એટલે બારડોલી દિવસ. સરદાર નગરી બારડોલી ખાતે 96માં બારડોલી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં 96 કાર સાથે બારડોલીના રાજમાર્ગ પર ભવ્ય કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે બારડોલી પાલિકા દ્વારા બારડોલી દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આખા દિવસ દરમિયાન સામાજિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન હોય છે. બારડોલી પાલિકા દ્વારા 96માં બારડોલી દિવસની ભવ્ય ઉજવણીનું આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં 96 કાર સાથે કાર રેલી યોજાઈ હતી. આ રેલી બારડોલીના બાબેનથી નીકળી બારડોલીના રાજમાર્ગ થઈ સરદાર સ્ટેડિયમ સુધી યોજાઈ હતી, જેમાં બારડોલી વિસ્તારના આગેવાનો, રાજકીય આગેવાનો અને પાલિકાના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.
12મી જૂન બારડોલી દિન. અંગ્રેજોના શાસન વખતે જ્યારે ખેડૂતો પર કરનો વધારો કરવામાં આવ્યો હતો, લગભગ 30% જેટલો, અને તે સમયે સરદાર વલ્લભભાઈ પટેલે બારડોલી ખાતે બારડોલી સત્યાગ્રહ કરી ના કરતનું લડત એમણે ઉપાડી હતી અને એ બારડોલીના સત્યાગ્રહના વિજય થયો ત્યારે 12મી જૂનના રોજ એનો વિજય દિવસ ઉજવવામાં આવ્યો હતો અને એ વિજય દિવસને બારડોલી દિનનું નામ આપવામાં આવ્યું હતું. આજે 12મી જૂન 2024 એટલે કે આજે 96મો બારડોલી દિવસ છે, ત્યારે સવારમાં બારડોલી નગરપાલિકા ખાતે 96 જેટલા વૃક્ષોનું રોપાણ કર્યું છે અને આજે સાંજે 4 વાગ્યે બાબેન ગામે બાબેન લેક ખાતે સરદાર સાહેબની પ્રતિમાથી લઈને 96માં બારડોલી દિન નિમિત્તે 96 જેટલી કાર જોડીને આજે અમો કાર રેલી કરી રહ્યા છે અને આજે રાત્રે 8:30 કલાકે આપણા વક્તા એવા જય વસાવડાજી અને ભાવિન શાસ્ત્રીના કલાવૃંદ દ્વારા આજે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ સ્વરાજ આશ્રમ બુલેટ પેલેસની સામે બારડોલી ખાતે યોજવામાં આવી રહ્યો છે. આજે બારડોલી વિધાનસભા મત વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને સુરત જિલ્લા પંચાયતના માજી પ્રમુખ અને બારડોલી સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ એવા ભાવેશભાઈ જોડે અમોએ 2017માં 88 વર્ષ બાદ 89મા વર્ષે અમે આ બારડોલી દિનના ઉજવણીનો શુભારંભ કરાવ્યો હતો. આ 2 વર્ષના કોરોના કાળ બાદ આ 2017થી આ કાર્યક્રમ સતત ચાલી રહ્યો છે અને ખૂબ રંગે ચંગે આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. ત્યારે સૌ બારડોલીવાસીઓને અને સરદાર પ્રેમીઓને અને બારડોલી પ્રેમીઓને આજે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું બારડોલી દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સરદાર સાહેબે એક સંદેશ આપેલો એ બારડોલી સત્યાગ્રહના સમયે કે બારડોલાઇઝ ઇન્ડિયા બને, બારડોલી જેવું ભારત બને, કારણ એ સમયે બારડોલીના પોલીસ થાણામાં એક પણ પોલીસ કેસ ન હતો અને તેવા સંજોગોમાં બારડોલી સત્યાગ્રહની પસંદગી થઈ હતી. ત્યારે ફરીથી આપ સર્વને બારડોલી દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.